హలో హలో మర ఆధార్ పగపాడు सामुन माना निवेद लय घरे वेला हर पासा पुगु से ओ हेलो जट हेलो बापो बापो काडिया दिखला काडिया हा ले ले आ जगत पी तोड़ी दोही पासी क्या गुड़ाई दिखरा मारे ई बाजू आऊ है

ંગીઓ ની શાન ઠેકાણે લાવી એમને જેલ માં ભોરી પાછો આવ્યો છું અંજા હલો હાલો મારા ગાત્રો માં બાપુ

તમે તો છો શાન માં સમજ ના સમજ હવે કરજે બસ ગુસ્સો સો સુંદરી અને મરક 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 હસ પાપી તું એમ નઈ માને ના લેખ મેઘ ના હોય બીજા ની મારી ને પોતે ની લાગણી અને કુકર માં તેને તેના પાપ ની સજા મળવી લે લે હવે વેદ ગયા મારું શરીર જીવાય ઓ એમાં અગ્નિ ની તારી આ પેલી હું અને આ ભૂલ અક્ષમ્ય છે ક્ષમ્ય છે પણ તારા ઘટેલી ઘટનાઓ ઘટનાઓ અને ડગલે ને પગલે પગલે મેં કરી તારી બહાર ને કારને કારને यादि <laughs> करे <laughs> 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 माए या पिया घर दौलत न चा 这太格有样